મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિની બોલતી બંધ થઈ જાય છે. હા મિત્રો, ગરુડ પુરાણમાં છે આ વાતનો ઉલ્લેખ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, મૃત્યુ તો આ ધરતી ઉપરનું એક અટલ સત્ય છે, જેણે કોઈ પણ ટાળી શકતું નથી. મિત્રો, મૃત્યુનું નામ સાંભળીને બધા લોકો ભયથી કાંપવા લાગે છે અને જો તમને કોઈ પણ પૂછી લે કે તમને કઈ વસ્તુથી સૌથી વધુ ડર લાગે છે, તો સૌથી વધુ જવાબ હશે મૃત્યુ. હવે તમે વિચારી રહ્યા હશો કે આખરે આપણે મૃત્યુના નામથી શા માટે આટલા બધા ડરીએ છે? ખરેખર જોઈએ તો એક સમયે બધાનું મૃત્યુ થવાનું જ છે અને મૃત્યુ કોઈને કહીને આવતું પણ નથી. મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે આજના વિડીયોમાં તમે અંત સુધી ચોક્કસથી જોડાયેલા રહેજો, કેમ કે આજના વિડીયોમાં મિત્રો આપણે મૃત્યુને લગતા અમુક તેવા સંકેતો વિશે જાણવાના છીએ, જેને જાણ્યા પછી તમે પણ સમજી શકશો અને પોતાના મૃત્યુને ઓળખી શકશો કે હવે આપણો આ ધરતી ઉપર અંત નજીક જ છે. જે સંકેતો વિશે આજે આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ આજનો વિડીયોને. મિત્રો, એવું માનવામાં આવે છે કે મૃત્યુ આવવાના થોડા સમય પહેલા મનુષ્યની બોલતી બંધ થઈ જાય છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે એવું શા માટે છે? જો નહીં તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આવું શા માટે થાય છે. એમ કહેવાય છે કે મૃત્યુના થોડા સમય પહેલા મરનાર વ્યક્તિને યમરાજ દેખાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગરુડ પુરાણ અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે, ત્યારે તેના મૃત્યુના થોડા સમય પહેલા જ તે વ્યક્તિને યમરાજ દેખાવા લાગે છે અને એવું માનવામાં આવે છે કે તે સમયે વ્યક્તિ યમરાજના ડરથી ધ્રુજવા લાગે છે, જે બાદ તે બોલવાનું બંધ કરી દે છે અને તે વ્યક્તિ યમરાજને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે યમરાજ તેને લેવા આવ્યા છે. મિત્રો, બીજી માન્યતા એવી છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે યમરાજના બે દૂત મરનાર વ્યક્તિની સામે ઊભા હોય છે, જેને જોઈને વ્યક્તિ ગભરાઈ જાય છે અને ઈચ્છવા છતાં પણ મોં ખોલી શકતો નથી. એવું માનવામાં આવે છે કે તે સમયે વ્યક્તિ બોલવાની કોશિશ કરે છે, પરંતુ તે વ્યક્તિના ગળામાંથી અવાજ નીકળતો જ નથી, જેના કારણે તે કશું બોલી શકતો નથી. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે યમદૂતો તેના પર યમપાશ ફેંકીને તેનું જીવન ખેંચવા લાગે છે અને તે સમયે વ્યક્તિના જીવનની તમામ ઘટનાઓ તેની આંખો સામે આવવા લાગે છે. આ સિવાય મિત્રો, જો કોઈ વ્યક્તિને મૂત્ર કરતી વખતે સતત એડકી આવે છે અને કોઈ કારણો વગર એ ચીજોનો સ્વાદ અથવા ગંધ મહેસૂસ નથી કરી શકતો, તો એ જલ્દી વિદાય લેનાર વ્યક્તિ છે. અને જો કોઈ વ્યક્તિના શરીરમાંથી લાશની જેમ ગંધ આવવા લાગે છે, તો તે વ્યક્તિ પંદર દિવસની અંદર જ મૃત્યુ પામી શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ મોટા અવાજને સાંભળી શકતો નથી તો તે વ્યક્તિ પણ જલ્દી જ મૃત્યુ પામી શકે છે. મિત્રો, સામાન્ય રીતે વ્યક્તિ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોય અને તેના શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી ના હોય અને તે વ્યક્તિ જો મોટા અવાજને સાંભળી નથી શકતો તો આવા કિસ્સામાં તેનું મૃત્યુ ઝડપથી થઈ જાય છે. મિત્રો, જો જો કોઈ વ્યક્તિની ચામડીનો કલર અચાનક જ પીળો, સફેદ અથવા લાલ થઈ રહ્યો છે તો તે વ્યક્તિની છ મહિનાની અંદર મૃત્યુ થઈ શકે છે. તેમજ જો કોઈ વ્યક્તિનો જમણો હાથ સતત સાત દિવસ સુધી હલતો રહે છે, એટલે કે ધ્રુજતો રહે છે કે ફડકતો રહે છે, તો તે વ્યક્તિનું એક મહિનામાં મૃત્યુ થઈ શકે છે. અને એવું પણ કહેવાય કે જો જીભ મોટી થઈ રહી હોય અને દાંતમાં ચિકાશ પદાર્થ પેદા થતો જોવા મળી રહ્યો છે તો એ વ્યક્તિની છ મહિનાની અંદર જ મૃત્યુ થઈ શકે છે. મિત્રો, સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિ કોઈ પણ બીમારી ઝૂંઝવાતું ના હોય અને શરીરમાં કોઈ પણ પ્રકારની ખોડખાપણ ના હોય, તેવા કિસ્સામાં કે કોઈ પણ રીતે શરીરમાં નબળાઈ અનુભવતી ના હોય ત્યારે જો કોઈ કારણ વગર જ આંખમાંથી અચાનક આંસુ નીકળવા લાગે અને માથામાંથી વરાળ જેવું નીકળતું હોય તેમ લાગે તો ગરુડ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે તેવી વ્યક્તિનું પણ અચાનક જ મૃત્યુ નીપજી શકે છે. તો મિત્રો, આ હતા મૃત્યુ પહેલાના અમુક સંકેતો જે વ્યક્તિને તેના અંતિમ દિવસોમાં કે અંતિમ ઘડીએ દેખાવા લાગે છે અને તે વ્યક્તિ જાણી શકે કે હવે તેનો આ ધરતી ઉપર અંત નજીક જ છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો વિડિયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, વિડિયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથ આપણા સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તે પ્રાર્થના સાથે મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવાધિદેવ કાળના કાળ મહાકાળ તમારી રક્ષા કરે તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસથી લખજો. જય માતાજી, હર હર મહાદેવ.